પાવર તો આવી ગયું છે. હવે લસકામ પાણી વાળવાનું છે ને, તે લસકામ ઉપર કાક બદલતા આવવું પડશે. લા પાવડો ને પાવડવા પડે, પેલા કાક બદલતા જઈએ. હા, યડો હવે ખેતરમાં પાવડો બાવડો લઈ જાય ને, પેલું એક પાળી બાકી છે તે પઈ દઉં. હવે મારે તો એક પાળી પાતા એ વાર થશે કે ઘણી કલાક તો નીકળી જશે. હવે પોણે વાર દઈએ. કાક તો બદલી કાઢ્યું છે. હવે પોણે પોકી નહીં શીખર જોવા જવું પડશે અને પોકીને તો પેલું પાળી બાળી બદલી કાઢું કે. ઘઉં તો કમ્પ્લીટ છે. હવે લસકામ પાણી વળી જાય એટલે બીજા દાડા ઘઉંમાં પાણી વાળી દેવું. પાણી તો આવી ગયું છે. લાવો વાળી દઉં હડો. કુંડી હમ ઓટો મારતા આવવું પડશે. કુંડીમાં તો પાણી આવી ગયું છે. હવે હોય થોડું હમું કરી દઉં. કોઈ પાણી આવી છે થોડી વારમાં. બરોબર હડો. હવે પેલા આ પાણી વાળી દઉં, પેલા તો પી ગયું છે. હવે હોય વાળી દઉં પેલા.
આ મનુભાઈ આખો દાડો ઈવન ક્ષેત્રમાં પાણી વાળ વાળ કરી, અમારા ક્ષેત્રમાં તો પાણી મેકલતા જ નહીં. અલે તારી આ તો એકણ જ છે.
હવે બે જ પાડ્યો છે. લે આ લાલાભાઈ આવો.
હું આવો યાર, તમે આખો દાડો તમારા ક્ષેત્રમાં પાણી પાર કરો, અમારા ક્ષેત્રમાં પાણી નહીં પપ્પા લે.
અરે આ લસકો પાવા તો પાબવું પડે યાર, એમાં હું યાર.
લે તમે હત્તર દાડથી અમે પાઓ, અમારા ક્ષેત્રમાં નહીં પપ્પાનું.
અરે હમું પાવું પડે, તાણા અરે મોટું થાય ને તાણા ભેંસો કરે ને તાણા દૂધ આલી.
એ માર્કો ના તો આ કાલ હવારમાં માર લસકામ પોણી આપવું જોવો ને, નકર પછી મજા ના આવે એમ.
તમે એટલે મજા નહીં આવે એટલે તમે ધમકી આલો લે.
એ તમાર ઝુલિયા હું પછી, નકર પછી મજા નહીં આવે, તમને કહી દઉં.
ઉભો રે ઉભો રે ઉભો રે ઓય.
એટલે હવ લેતા.
ના ના, એટલે મજા આવે ને એટલે તમે સમજાવો તમારા જાતના.
માં તું રાધે ને યાર. હવે લસકામ પોણી આપવું જો.
અરે નીકળી જાવ ને કે બોડા પાડો તો એક પાડો મરી જઈએ હમણાં.
હવે લસકામ આપવા દેજે, નકર તોડી નાખી તને કહી દઉં.
ઉપર કે ઉપર કે તોડ ઉપર ઉપર હેઠ.
હવે લસકામ આવે ને તો આ પાવડો તો બોડામ ચોળ્યો
એટલે પાણી બાણી ના પડે ઉપર. મારો બોર છે ને તમે મને ધમકી આલો, ખબર પડતી નહીં.
તો હવારે ખબર પડી જાય તને.
આઈ ગયા વળી. આવા નવા કેટલા છે શિખર. મારો બોર છે તો મને ધમકી આલી યાર. ઓમ પાણી તો આલવું નહીં, જે ધમકી આલી એમાં પાણી આલવું જ નહીં. કોણ બોલતો જ આવડતું નહીં. મારા એક પાળીઓ પી લેવા છે હેડો.
હા, જો કે લે, ઈવાન ક્ષેત્રમાં જ પાણી પાપા કરી, અમારા ક્ષેત્રમાં કોઈ પાણી નહીં પાપા ના પાન તો કાલ ના આવે ને તો ગદ્દીની પેઢી વિખરી નાખવાની.
આ લાલભા,
હા, હું થયું?
હું બક બક કરો કઈ ના ઉભા ઉભા
આ પેલો નહીં યાર, ટંટા લેવા આખા મગજની પથારી ફેરવી નાખે.
ચિયો
આ પેલો મનુ.
બોલો આવો.
હા, આ એના ક્ષેત્રમાં 3 દાડાથી લસકો પાઈ જાય છે.
તેવું કરી. હા,
મારા ક્ષેત્રમાં 4 દાડાથી પેલો લસકો ઊનો પિયા વગર પડી રહ્યો, તો એમાં પાણી નહીં પાપા દેતો.
અરે આ મારા સીતાના પેલા પોટિંગ ચાના ઘઉં આયા, કઈ પાણી મેકલ, એક પાણી મેકલ્યું પછી બીજું પાણી મેકલતું જ નહીં.
તે આપણે એવું કામ કરો, બધા કાલ જેનો ના આવવા દેતો ને એને આપણે મીટિંગ કરીએ ને ડાયરેક્ટ સીધી ના કે એના કાલ ના હકનો ના રહે ને તો ઉલાળી મેલે ડાયરેક્ટ.
હવ લડ એ ઘેર જવું પાઉ.
પેલા બધાને ભેગા કરીએ કે
હું આવું એમ બોરે છે તને ભારો.
હાર હું ઘેર જઉં.
તમારું નહીં લાલભા?
ના, હું તો જઈને આવ્યો, એના બોરે અવાર ના આવું.
આવું આવું બરો તને.
હા, પણ પછી પેલા મીટિંગ કરીએ એટલે તમે મારા ઘેર આવો.
હા હા,
એ હાર.
પણ બોરે જઈને આવ્યો, બોરે તાળો મારેલો છે. આ ચોન જઈએ રે, આટલા ક્ષેત્ર પર નહીં. અરે મનુભાઈ, એ મનુભાઈ, ઓયા ઓયા, વાત કહું. ઓયા મનુભાઈ, આટલા એટલે જલ્દી આડો, કેટલી વાર કહેવાય અડધાઈ.
એટલે આ પેલો શેઢા હોય તો પછી વાર જ થાય કે યાર. આ લસકો કોઈ ભાગી નાખવા નહીં એટલે વાર ના થાય.
તમે પોતે હેડો ને તમે મને કહો.
એટલે આ સાઈડમાં હેડું એટલે તો વાર થઈ જાય ને આવતા જોઈ જોઈને હેડવું પડે કે.
તાણે પાણી આલો કયો.
પાણી તો આપણે બધું પટી જાય, ઘઉં બહુ પાવાનું, લસકો બસકો તણાલ ને.
અરે ચાંદ તમારે પટ એક મહિનો થઈ ગયો.
એક મહિનો ના થયો હોય યાર, તમે આવું કયો યાર તમે.
વધારે હવે ચેલું છે 28,000 થયા થયા. મારા કયું ક્ષેત્ર ઉકાઈ ગયું બાકુ કના ઘઉં આયા ઓહો.
એવું છે? આલ દી મો વળી પાણી બોલો ચાલો જોવો.
કાલ દેવ.
કાલ તો મીન નહીં પડે.
હું અઠવાડિયા શેરી પાણી આલું.
એટલે મારા સીધર હુકાઈ જાય, તમે આખો ઘઉં બગડી જાય મારો.
આ જગ્યા ભાઈ અઠવાડિયા માટે ઘઉં ના ઉકાઈ જોઈએ કોઈ.
એટલે મારા અઠવાડિયું નહીં, ખાલી મારા બે દાડા પાણી જો પેલા ઘઉં હુકાઈ જાય ઓટડીમાં.
પાણી એમને આવે નહીં, બરોબર? આ આપણા પૈ રહેશે તાણા પાણી હશે, નકર નહીં આવે તાર જોડી.
એટલે પૈસા રોકડા વાત કરો તમે.
પૈસા આલો તો કાલે જ આવી દઉં એમાં વળી.
આ જાય કાલ.
આવો લાવો પૈસા.
બે પૈસા તમે કેટલા કયો?
પણ 1000 રૂપિયા વધારે થશે. જે ચાલતા હશે એનાથી થશે વધારે તો પછી નવાઈ જ નહીં તાન.
લે તમે યાર, એટલે ઓછા ના 500 લ્યો.
હા તો 500 આલ દેડો, વધારે 500 થશે બરોબર. વધારે જે ચાલતા છે એનાથી વધારે 500 આલ દેડો તો પોણી જાય છે કાલ સવારે વહેલા.
હા હેડો. યા પૂરા અને અરે ઉપર લે 500.
પેલા ગણવા જ દો પણ. અરે આ તો બરોબર છે, લાવડો 500 તાન.
500 પટી ગયું ને?
બરોબર, કાલ આવી જશે.
હવે કાલ નહીં આમ પાણી તો મજા નહીં આવે, સમજી લ્યો.
તો મજા નહીં આવે એટલે?
ને મજા એમાં કાલ પાણી આવી જવો મારે પૈસા ના રોકડા.
એટલે આ પોણ અરે હું કોઈ કહેવાનું આવતું નહીં તમારે. જો કાલ પાણી આવશે બરોબર, નકર પાણી બાણી નહીં મળે હોય તો.
કાલ હું આવી ગયો સવારે વહેલા પાવડો લઈને આવી જાય ને.
હા જોડો, પાણી આવી છે. હા ઉપડો. આપણે તો જે પૈસા આલે એને પાણી મેકલવાનું.
પૈસા આવ્યા છી.
એટલે આ જોકલા તમે નહીં કહેતો, નકર જે પૈસા વધારે આલે એને જ મેકલવાનું હોય કે પાણી. તો પેલા બધા 500 500 વધારે આલી તો ઇવન કાલે આવી જાય, નકર 1000 આલી તો પછી આજ ના જ આવી જાય. આ નિયમ આપણે જાળી જ રાખવો છે. પૈસા તો આવી વધારે, બોર તો બને શકતા નહીં અને પાણી લેવું છે. હા તો મને જવા દે હવે, બંધ કરું ને પાવરે જ્યો છે. શિખર કેટલા વાગે? 5 વાગે ઉપર જોઈ લઉં. 5 વાગી ગયા, હવે બંધ થઈ ગયો છે પાવર ને જવું હવે બોર બાજુ જવું પડે. એટલે આ છોટું નેમ જે આવે કે નહીં? આ રમન આવીને તો. અરે છોટું નેમ જઈને આવ્યો
ઓવા.
અને તું જ તો લુગડો બગડો બેઠો ઊભો થા. આ બાજુ બારે તને બેનને કે સાહેબને જે લેસન આલ્યું ને કરવાનું કર જાય હો. અને આ લુગડો તો શિકાર ચેવો કરે, જા સાફ કરી દે જા. પેલા બધા મન લાગે છે મેં આવું કર્યું છે ને તે મારા ઘેર આવતા હશે બધા બોર ઉપર. હવે બે જણા બાકી છે આવવાના, એક છે રઘુ અને એક કાળું. એને બે આવશે ને એટલે પાછી મેટર થશે. મારે એના કરતી બધા ભેગા થઈને આવતા હોય તો સારું, બધું ફેસલો થઈ જાય કે લાવ હોય શાંતિથી બેહું, કોઈ કોમ હોય તો કરું. પાવડો હોય મેકવા દે ને પણ.
આવતા જશે હવે રે.
અલ્યા રઘુ, અલ્યા, અને અત્યારે તો અત્યારે પેલા મનુભાઈ રહ્યા બોરવાળા, એ રહ્યા બહુ આસમાને ચડિયા લાગતા નહીં.
હા. હા, ઓહો,
એ તો આખો દા યુવાનો જ પોણી પાપા કરશે ને આપણે તો અત્યારે પોણી જ દે. અને મારે પેલા ઈંડા મેટા બા હું કે હેડે હમણાં હાલ
મારે એમના હું કઈ નેડા જ છે તાર.
હેડ જે હેડ યુવાન જઈને મારે મેટર કરવું પડશે હમણાં હાલ. એ કાન જઈને હમણાં હાલ યુવાન ભમા નહીં પડે તાન.
માં ભમાવાનું તો ભમાઈ દઉં, પણ ખાલી લાગે હાઈટ ઊંચી ને એટલે ખાલી.
અલા એ નહીં, એ તો ભમાન તો આપણે નહીં, એને હું ભમા દઉં. હેડ જે ખાલી બોર ઉપર હેડી યુવાના યુવાનું વળી જે નવાઈનો આખા ગામમાં બોર હતો, યુવાનું જ પાપા કરશે ને આપણો તો પોણી જ નહીં હાલી આપણો જીવન.
હાવ લે, હું તો ખાલી મોટી લાવ.
અને અને હોભળે હોભળો હોભળો વાત કહું નહીં, એરા પાછા કેવું કરે, જે વહેલા પૈસા આલે ને વધારે ઈવન પાછા જલ્દી પોણી આલી પાછા એ ખબર ના હોય ને તો કહું.
હા હા,
હા તો યાર
હવે આપણે શું કરીએ કહું, કોકના ચોરીના પૈસા લાવી અને આલ દી.
એટલે ચોરી ના ના કરે યાર, ખબર નહીં પડતી તું એ હું આ જન્મ જવું તારા. હા તો તમે ભાઈ હેડ, આજ તો હું ઈવન સબક શીખવાડું, હેડ જે ખાલી હેડ.
ના ભમાવ ખરે છે.
એટલે હું નહીં લે કીધું જ ખરી, હેડવાન કરજે તું લે ને. એટલે રઘુ, આ તો ઈવન હું બધી તમને ઉતારી દઉં જો ખાલી હેડ.
અલે તું ખાલી મને ભમાવતી
એટલે તને જતો ના પાવ ના કર, અત્યારે કરંટ ચાલુ હશે, એ પા ખતરનાક એ આપણાથી. લે લે મનુભાઈ, એ મનુભાઈ,
હા બોલો,
લે અમાર નેતા અમાર વાત, લે અમાર તો ખરી નેતા એમના છે ને વાત કરું યાર, જલ્દી આવ.
શું કહો? બોલો તો ખરા. હા આવ્યો, અડો બરાબર શાંતિથી. હા આવ્યો.
એ રઘુભાઈ વાત તો યાર, આ પાવડો એક પાવડીનો ભોડું ફોડી નાખું, મને તો એવી દાંત કરી યાર. આ તો બોલો
બોઠાવ, ખાલી બોઠાવ.
એ હમણાં આપણા માથા આવશે રાજે પાવડો ચાલ. અને મને આ ખતરનાક હાથમાં આવા ખા, આજ તો હું એવો થાપા કે ના મેલું તો ખાલે.
હમણાં મેલું લે પાડ પોડા મરી જાય.
રઘાભાઈ આજ તો પેલો મનુ આવે ને તો એને એક થાપા યાર દોત લઈને આપું તો ખાલે.
હા મેલો લે મેલો, પણ તો નહીં લાવું.
હા આવ્યો ઉભા રહો,
હા બોલો, કહો ભાઈ, કોમ હતું?
અમે જે વાત કહો અમે
બોલો.
ભલે
અરે આ થાપ તમે કીધું, થાપ તમે કે મારા બરોબર મને મારવા લે, ખબર નહીં પડતી
એટલે એ એના નહીં અડવાનું,
તમે એને નેનો એટલે.
એ મારે હકો થાય યાર.
અરે આ નેનું સમ મારે છે, નેનું સમ મારે છે પાછું, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી રે.
ઓય એને તો અડી, એને તો અડી લે. હા એ આખો તો તું ઓય
અરે આગો તા કીધું, આગો તા મારા બરોબર મને તમે ધમકી કરવા લે. હા
એટલે આખા ગામમાં બોર તારે એકલાનો હોય, એટલે બહુ આખા ક્ષેત્ર બહુ તારા જ પાપા કરવા લે.
હા, તે પોહાય નહીં તો નહીં બોલવા બરોબર. અને પાણી બાણી નહીં હાથથી ઉપર અડો.
એટલે આખો દાડો વળી તમારા ક્ષેત્ર પાપા કરો એવું તો થોડું ચાલે લે.
હા પણ હોય આવીને બોલવું તો પડાવશો શાંતિથી યાર, તમે કેમ આમ કરો?
એ નહીં, આ મારા જરા દોઢ મહિનો થઈ ગયો હજી એમને પોણી નહીં આવ્યું યાર,
ના તમે લડવા જ આવ્યો ને?
અને હજી ઓને પોણી નહીં આવ્યું એમનો.
હા તમે લડવા જ આવ્યા, બીજું કોઈ નહીં ખરે કયો.
ઓવો ઓવો વળી એ એ એ વાત કરો અમાય ભાઈ
લાવો લડવું છે લે, લાવ. હા લાવ.
અમાય
લાઈ લાઈ લાઈ.
એ શું બોલા બોલો, શું હે?
એ નહીં નહીં, લડું છે ને, લડું છે ને.
ઓહો
એ એ ઓ એ રઘાભાઈ ઉભા રહો. લડું છે ને તમારે?
ઓહો, લડવું છે, બોલો તમે જેને બોલાવો કો.
અરે પેલા ખુલ્લા ક્ષેત્રમાં આવી જા, જો કાલ લડવું હતો.
આઈ જો, આઈ જો અડો.
હા, હેડ આવી જા.
ખુલ્લા ખેતરમાં આવી જાઓ તાન.
તમારે જોવું જ છે ને.
અલે
આવો તમે ખાલી આવો, બહાર આવો.
આ ખાલી બાયણા આવજે ને તું.
એ વાયકમ ખુલ્લામાં આવજો લે, વાયકમ ખુલ્લામાં આવો ખાલી.
શું હતું બોલે, શું હતું? હા, શું હતું લે?
વાય ખુલ્લામાં આવ.
ઓય લે, ઓય
ઓય હે હે ખબર નહીં પડતી?
ઓય ઓય, કોકરા નહીં કરવાના.
હા હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, ઓ એ હા, અરે મારે જો જો કઈ વન ક્ષેત્ર હતી. હા, એ મને બતા લે, લે મને બતા. એ મનુ, લે આ મનુ વાળી.
આઓ ઓ
અલે આરે વાળી મને ખબર નહીં પડી, ખબર નહીં પડી. લે રકાભાઈ ચાલ ઉભો તો, ઉભો તો.
બાબા રે.
હા, આ વાળી એનું ક્ષેત્ર હતી. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા હા, ખબર નહીં પડતી.
શાંતિ રાખ, શાંતિ રાખ.
શું હલે? હા,
શું હતું બોલ? પાણી ની મારે બરોબર હતી. ઉપર આડો, ઉપર.
એટલે એટલે તો ધમકી હજુ લગન કરી કરે ખાલી.
અલા તને કરું કરી કે?
હા, અને આ બહુ નહીં કોઈ તાર બાનું.
ઓય બાપા, હું બોલવા નહીં, નકર પેટી દુખી નાખે વરાગજે.
એટલે અને પેઢી કની હોય છે તું?
અલા તારે લે ઉપર દે, મારો બરાબર મારા જ દોડાય, ધમકીઓ કરો. નેકળ નેકળ લે, નેકળ.
લે એ અને તાર પાણી આલવાનું કે નહીં આલવાનું?
અલા નેરવાન જાક લે ઉપર કી.
હા, એ આવું આવું.
અલા તમે આવો ભાઈબંધો લઈને આવાય લે.
લા આ હું તાકી આવું છું લે.
અલે આ ઉપર તો જોઈ લે.
અલ્યા તારે પેલો રઘુ તો જતો રે લે. હા, અને અત્યારે હારો મને એકલાને મારશે, એના કરતા મને દોડા દે હોયથી વધારે. હવે અનાંગા તમરી કર્યા જોઈને ન કર્યા પથારી ફરી જ જાય ને મારી. અને પેલો તો મને મેકીને જતો રહ્યો. બોલ શું કરવાનું હવે? હું જાઉં. માફી તો કદી ના માગું હું, એ મારા બાની માફી નહીં માગી ને એની માગું લે.
ઓય લે, પકડ લે, ચપ્પલ પકડ લે, ઉપર દોડ દોડ, ના કે મરી જાય ઉપર દોડ લે.
ઉભા રહો મનુભાઈ, એ તો તમારી વાત છે ખાલી આખો.
લે આ વાત નહીં, જા ઉપર, ના કે માર્યો જાક લે.
ઉભા રહો તમે ખાલી.
હા, મારું ગોગલાસણ હા.